બોટાદના નવનાળા પાસે જમઈ નગર વિસ્તારમાં સ્કોર્પિયો કારમાં લાગી આગ. વહેલી સવારે સ્કોર્પિયો કાર પાર્કિંગમાં હતી, તે દરમિયાન અચાનક આગ લાગી. કારમાં આગ લાગતા સ્થાનિક રહીશોએ એકત્રિત થઈ ફાયર વિભાગને જાણ કરી. બોટાદ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્કોર્પિયો કારમાં વિકરાળ આગ લાગતા કાર બળીને ખાક. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ.
હા, હજી અંદર હરગે છે ને.
રફીકભાઈ ઈસાભાઈ વાસ.
શું હતી ઘટના અત્યારે સવારમાં?
સવારમાં વહેલી સવારે અમને રાતે પાર્કિંગ કરીને ગયા હતા અને વહેલી સવારે અમને એક ભાઈનો પાડોશીનો ફોન આવ્યો કે તમારી ગાડી સળગે છે. તેથી અમે દોડી આવ્યા દોડી આવ્યા અને જાણ અમે તરત ફાયર બ્રિગેડને જાણ કરી. ફોન કર્યો તો ફાયર બ્રિગેડ પાંચ મિનિટમાં પહોંચી ગઈ અને તરત આગને બુઝાવી દીધી અને કોઈની જાનહાનિ થઈ નથી.
શા કારણે આગ લાગી હતી ગાડીમાં?
શોર્ટ સર્કિટના કારણે આગ લાગી એવું જણાવવામાં
કઈ સ્થળ, હાલ કયા સ્થળ ઉપર બનાવ બન્યો?
અત્યારે આ જમઈનગર મેઇન રોડ ઉપર.